કે તો hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. જો ભાઈ, રેડી થઈ ગયો છું આ રીતે. અને જો આ એ મગર રૂચા વજ્રને રેડી કરી રહી છે અને અમારી ગુડ મોર્નિંગ નથી થઈ, અમે ક્યારના ઉઠી ગયા છીએ, 12:15 વાગી ગયા છીએ. પણ યસ, આજે રૂચાએ નાસ્તો કરાવ્યો.
આજ તો હું આલુપુરી લેવા ગઈ.
હા, અને હવે અમે લોકો જઈએ છીએ. અમે લોકો છેલ્લા કેટલા ટાઈમથી પ્લાન કરી રહ્યા હતા કે વજ્રને ઝૂમાં લઈ જવાનો, બટ કોઈક સન્ડે કંઈક કામ આવી જાય, રૂચાનું શૂટ આવી જાય કે વરસાદ પડતો હોય એટલે મેળ નહોતો પડતો. સો આ વખતે ફાઇનલી મેળ પડી ગયો છે.
ઓય, જોતો હે,
તો ગણેશ ચતુર્થીના દિવસે આજે મારે બી ઓફિસે રજા છે, તો મેં કીધું ચલો જતા રહીએ.
શું કરવું કે
અને જો આને દાંત આવ્યા ને, એટલે આ છે ને સ્પોન્ચનો બોલ છે, બરાબર?
માંગે જ જોતા જોડે.
તો સ્પંચના બોલમાં જો આ દાંત મારીને આખું ગાબડું ઉખાડી કાઢ્યું. અને જો આ મારી પાસે માંગી રહ્યો છે,
આપો કે આપો
જો માંગે છે.
કે લાવો પાપા, કે પાપા પાપા પાપા. સરથાણા નેચરલ પાર્કમાં અમે લોકો આવી ગયા છીએ. શું છે? શ્યામ પ્રસાદ મુખર્જી ઝૂલોજિકલ ગાર્ડન. પ્રેરક અને વજ્ર જઈ રહ્યા છે આગળ આગળ અને હું પાછળ પાછળ બેગમાં વજ્રનો સામાન લઈને જઈ રહી છું. પ્રેરક, બરાબર આવું છું ને? આવડી ગયું ભાઈ, મને આ રીતના નહોતું આવડતું, આમ અને આમ કરતા. હવે જોઈએ અહીંયા ગાડી ફીસ વીસ કેટલી છે. બાકી કાર અમે લોકોએ પાર્ક કરી, કારની ફીસ 50 રૂપિયા છે. તો અત્યારે ફિલહાલ ફોર વ્હીલ પાર્ક કર્યું છે 50 રૂપિયામાં. ફૂડ કોર્ટ અહીંયા ટોટલી બંધ છે. પાણીનો બાટલો છે આપણી પાસે અને સવારે સરસ મજાની આલુપુરી ખાઈને આવ્યા છીએ. હવે જોઈએ અહીંયા કેટલી ફીસ છે ટિકિટ. પ્રેરક, શું પ્રાઇસની ટિકિટ પડી એન્ટ્રીની આપણને? 30 rupees per person,
પર પર્સન. વજ્ર તો હજી 3 વર્ષથી નાનો છે એટલે એની ટિકિટ હોય નહીં.
એટલે વજ્ર ફ્રી.
વજ્ર ફ્રી.
અને અહીંયા 2.5 કિલો
વજ્ર અત્યારે બધે ફ્રી છે, ફ્લાઇટ હોય, ટ્રેન હોય, ગમે ત્યાં જાઓ, વજ્ર ફ્રી છે અત્યારે.
અને ભાઈ અહીંયા 2.5 કિલોમીટરનો રન છે એવું કીધું. 2.5 કિલોમીટર પછી બધું ચાલુ થશે. તો સારું થયું પ્રેરક, તારું ગુડ ડિસિઝન કે તું સાયકલ લઈને આવ્યો. તારા એમ તો બધા ડિસિઝન ગુડ જ છે, જેમ કે હું મારી સાથે લગ્ન કરવાનું. Thank you.
શું હું
તો ચલો ભાઈ, આપણું પ્રારંભ સ્થાન સ્ટાર્ટિંગ પોઈન્ટ આવી ગયો છે. અને અહીંયા જો બોટનિકલ ગાર્ડન જેમ અહીંયા ગાડી પણ બધા વૃક્ષો વાયેલા છે અને નામ લખેલું છે સેના સેના છે. જો અહીંયા અન્યાસ, બામ, બેગોનિયા, ભદ્રાકશ, ગરમાળો, દેશી બાવળ. અને અહીંયા પાણીવાળું બધું હતું, બટ અહીંયા પાણી અત્યારે નથી. વિચાર કરો, ચોમાસાની સિઝનમાં પાણી નથી.
તો ભાઈ, અત્યારે અમે ઓલમોસ્ટ 1 કિલોમીટર જેવું ચાલી લીધું છે, પણ અમને કશું જ દેખાતું નથી. ખાલી આ જુઓ ને, અહીંયા કોઈ બર્ડ્સ વર્ડ્સ છે એ જ, બાકી અહીંયા બી પાણી ખાલી જ છે, એટલે કોઈ બી પ્રાણી અમને હજુ સુધી દેખાયું જ નથી. પ્રેરક કે પહેલાં અહીંયા છે ને સીલ હતા અને અહીંયા બી બધું હતું, બટ અત્યારે કશું જ નથી, નથિંગ, આ ઉડતા પક્ષીઓ સિવાય. જળચર પક્ષીઓ અને દીપડો. હવે let's see, અંદર જળચર પક્ષીઓ તો અમને કોઈ દેખાયા નથી. દીપડો મને દૂરથી દેખાઈ રહ્યો છે. હવે આ બે દીપડાઓના દીપડા જોડે મળાઈએ.
સિંહ તો સિંહ કહેવાય.
તું સિંહ જોડે ફોટો પડાવજે, હે ને?
સિંહના તો હું આમ રમતો રમતો ફોટો પડાવું બકા.
ચડ્ડી ભીની થઈ જશે બેટા.
ભાઈ બંધ કહેવાય યાર આપણો.
ફિલહાલ દીપડો તો જો. પહેલા મને એવું લાગ્યું કે આ આરા કૂતરાઓ છે, પણ જોયું તો ખબર પડી કે આ તો શિયાળ છે. શિયાળ સરસ રમી રહ્યા છે. વજન બતાવો ભાઈ શિયાળ. આ છે સેકન્ડ જળચર પક્ષી, અને બતક કહેવાય ને પ્રેરક, કે બગલા કહેવાય?
યસ, બતક બતક.
બતક છે, બતક. જો, બતક સરસ મજાના નહીં રહ્યા છે.
બગલાના તો પગ બહુ મોટા આવે.
કેવડા મોટા, દીપિકા પાદુકોણ જેવા.
નહીં, ઓલમોસ્ટ 3.5-4 ફૂટના તો ખાલી એના પગ હોય, એના બગલો કહેવાય.
અને સારું થયું આપણે આ ના કરાયું.
આ તો ના કરાવાય.
ફટફટ ફટફટ ભાઈ જવા જ દે, ઊભી જ નહીં રાખતા. આ છે કાળો હંસ, કાળા હંસો છે, હંસ નહીં. 1, 2, 3, 4. શું કહે છે પ્રેરક?
હંસ જનરલી બધા સફેદ હોય. આજ સુધી આપણે એમ સાંભળ્યું છે કે હંસ સફેદ હોય. આ પહેલી વાર મેં બી જોયું કાળો હંસ. ને જોકે
કેમ, તું તો સુરતનો જ છે.
હું નાનો આના જેટલો હતો ત્યારે અહીંયા લાવતા મારા મમ્મી પપ્પા મને.
અને આ જોજે, લાતો મારે છે પૈડાને. એ વજ્ર, તારી માટે આયા છીએ અમે.
કે મેં સાયકલ ચલા રહા હું, મેરે કો સાયકલ ચલાને મેં મોજ આ રહી હે.
આ વાઘ તો એને જો ખાટલો પાથરીને ઊંઘ્યો છે, મસ્ત ઉપર મોઢું કરીને. આમ મજા આવે આમ ચાલતો હોય ને તો જોવાની. અને અમારા વાઘો જુઓ, ફોટા પડાવે છે અને ગોગલ્સ આપી દીધા છે. બોલો વજ્રના તો પ્રેરકે. વાહ, તોડી નાખશે હો પ્રેરકે. આજે અહીંયા આવ્યા ને ભાઈ, બાળપણ જીવતું થઈ ગયું. પહેલાં છે ને હું કાંકરિયા જતી અમદાવાદમાં આવી રીતના ઝૂમાં બધું જોવા માટે, અને એને પણ ખાસ્સા વર્ષો થઈ ગયા છે. અને આજે વજ્રના આવ્યા પછી પાછું અમારું બાળપણ જીવતું થઈ ગયું હોય ને એવું લાગે છે. તો let's go, આગળ શું છે જોઈએ. હજુ તો મને સિંહ જોવો છે, સિંહ, કેમ કે ગૂગલમાં છે ને વ્હાઇટ કલરના સિંહ બતાવતા હતા અહીંયા. Let's see અહીંયા કયા કલરના છે કે નહીં.
વ્હાઈટ ટાઈગર હોય, વ્હાઈટ સિંહ ના હોય. રાણો રાણો રાણાની રીતે હોય.
ફાઇનલી રાણો રાણાની રીતે જાગતો જ છે. એટલે આગળ તો અમને ટાઈગર સૂતા મળ્યા, પણ આ જુઓ, થોડોક પણ આ ઢીલો નબળો લાગે છે અને કાળો કાળો છે નહીં પ્રેરક?
તો બકા જંગલના રાજાએ તો જાગવું જ પડે ને ભાઈ.
જંગલની રખવાડી કરવા
અરે આ સેનાપતિ સુઈ ગયો હોય એટલે આ જોઈ લે, બીજા બે રાજા તો અહીંયા ફરજ છે.
ના, પણ તો બી આ થોડો હેલ્ધી નથી લાગતો.
અરે આગળ બીજા હશે ને.
ચલો, અને સામે શું છે જોઈએ.
વજન કહી દે, રાણો રાણાની રીતે હોય.
ચલો તો પહેલા સામે મને કૂતરા જેવું જ કંઈક દેખાય છે, પણ છે શિયાળ જ. હા, શિયાળ જ છે. જુઓ ભાઈ, યસ, શિયાળ જ છે. બિચારા આ લોકોને કોઈ ખાવાનું બાવાનું હાલતું નહીં લાગતું, બહુ પતલા પતલા છે. દૂરથી તો એમ જ લાગે કૂતરું જ દોડે. તો જુઓ ભાઈ, આપણને અહીંયા દેખાઈ ગયું છે સરસ મજાનું બિયાર ભાલુ. ભાલુ ભાલુ બહારથી દેખાતું નથી, પણ બિચારું અહીંયા બેઠું છે. અને ઉપર છે ને પેલા લોકો લાકડી મારે છે એને. સરસ મજાનું ભાલુ છે, એકદમ આમ ક્યુટ ક્યુટ, આમ એકદમ રૂછા રૂછા વાળું, મજા આવી જાય પકડીએ ને આને તો બહુ ક્યુટ છે. જો પ્રેરક અને વજ્ર ત્યાં ગાડી વિડીયો શૂટ કરે છે. વાવ, વજ્ર તો જો હે હે કરે છે. એક મિસ્ટેક થઈ ગઈ હતી, ભાલુ નહીં, આ રીંછ છે. જો આ બીજી સાઈડ આવ્યું રીંછ. અને અહીંયા સામે છે ને એનું ઘર છે રહેવાનું, ત્યાં બી છે. ક્યાં જાય છે?
ત્યાં પેલી બીજી સાઈડ.
આજે બહુ ભીડ છે અહીંયા યાર, એટલે મજા નહીં આવી જાય. અમે જ્યાં જઈએ ત્યાં બધા પાછળ પાછળ આવી જાય છે. સો ક્યુટ, આ તો બહુ ચોખ્ખું બી છે. અને મારો છોકરો જુઓ
વજ્ર કે છે હાપ હાપ કે હાપ
બૂમા બૂમ કરી મૂકે છે બિચારાને જોઈને.
કે આય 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 આય.
કેટલું મસ્ત છે ને પ્રેરક? પ્રેરક ખબર મને લઈ ગયા ત્યારે આટલા જાડા કૂતરાઓ હતા, ખબર ત્યાં?
આટલા વાળ વાળા હોય
હા, એટલે આટલા વાળ વાળા.
હાપ હાપ હાપ. હા ભાઈ, રીંછથી બી બીતા નથી હો અમે. રીંછને બી હાપ હાપ કરી દઈએ. હા, એ હાપ કર કે હાપ
હમણાં બહાર આવશે ને તો હપ હપ બધું નીકળી જશે.
કે એ કે એ કે દેજે આય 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 આય.
અમે આયા ને એટલે પાછી ભીડ જામી ગઈ. સાલું, અમે જ્યાં જઈએ ને ત્યાં જ આટલી બધી ભીડ થઈ જાય નહીં પ્રેરક?
હું વજરા સિંહ નહીં, ખુલ્લા ફરતા સિંહ અમે બે જણ.
જો ભાઈ, કેટલા બધા ચામાચીડિયા છે અહીંયા ઉપર ઊંધા લબડેલા, અને ભયજનક અવાજ છે આ લોકોનો. ઓ my God,
ચાલ ચાલ, એને કે બધું કે આય આય.
આયો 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 આયો. વાહ પ્રેરક, તાર જેવો જ દેખાયો આ તો.
હા, કેમ મારા જેવો? હું તો આનાથી બહુ સારો દેખાઉં છું.
કમ્પ્લેટ. જાડીયો પાડ્યો ભીમ પટાડ્યો.
વિધાન જેવો દેખાય.
વિધાન જાડીયો નહીં,
આજે આની બર્થડે છે.
ચૂપ રે.
એમાં મૂકી દેજે.
એ જો આવ્યું કાળિયાર અને બહુ જ ક્યુટ ક્યુટ છે. અને વજન એટલી મજા આવી ગઈ છે ને બોસ. અને વજનની ગાડી અમે અહીંયા પાર્ક કરી દીધી છે. બધા કહી દે હપ હપ, કહી દે હપ.
કે વજ્ર કે ના, આટલા ક્યુટ ક્યુટ હોય. એ પેલું કાળિયાર તો જો વજ્ર, તને જ જોવે છે.
તને જ જોવે છે હજુ. અને આ તો એકદમ યુનિકોર્ન જેવું લાગે છે, એટલું ક્યુટ છે ને, મને તો બહુ ગમી ગયું.
અને પેલું એક વ્હાઈટ હતું એ ક્યાં ગયું? અલગ સૌથી જો હાર્યું.
હા રહ્યું વ્હાઈટ, એકદમ ક્યુટ છે વ્હાઈટ બી યાર.
પેલું નાનું બચ્ચું હોય ને હજી એવું જ લાગે છે.
મને તો આવું પાળવું ગમે હો કૂતરા કરતા.
ઓ પછી સરકાર આપણા ઘરે આવી જાય.
અને આ લોકોને ખબર પડી ગઈ કે અમે લોકો ફોટા પણ બધા અહીંયા આવી ગયા છે. જો બધા પોઝ આપે છે.